નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલાં જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું એવું કહેવા માગું છું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તલાટીનો જે Syllabus જાહેર કરવામાં આવ્યો છે એનાથી જો તમે સંતુષ્ટ હોય અને તમે તલાટી ભરતીની તૈયારી કરવા માગતા હોય તો તમારા માટે જે છે એ આ વિડીયો નથી. પરંતુ તમે જો ખરેખર તલાટી બનવા માગતા હોય અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ Syllabus જાહેર કરવામાં આવ્યો છે એ ખરેખર તમને ઉમેદવારોને જે છે એ સ્પર્ધામાંથી બહાર નીકાળી દેવા માટે જે છે એ Syllabus બહાર પાડવામાં આવતો હોય એવું લાગતું હોય તો જ તમારા માટે જે છે એ આ વિડીયો છે. આજના આ વિડીયોની અંદર હું તમને સમજાવીશ કે કયા પાંચ કારણોથી તલાટીનો Syllabus જે છે એ યોગ્ય નથી અને એ બદલાવો જ જોઈએ. વિડીયોને અંત સુધી જોજો, તમારો એક એક પ્રશ્ન છે એનો જવાબ તમને મળી જશે અને અર્થ સંબંધ જે છે એ તમામ ગઠ જે છે એ અર્થઘટન હું તમને આપીશ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને જે છે એક ટ્વીટ બતાવવા માગું છું. યુવરાજસિંહ જાડેજા અહીંયા ટ્વીટ કર્યું છે, તમે જોઈ લો. એકસઠમાં બંધારણીય સુધારાના બદલે બાવનમાં બંધારણીય સુધારા વિશે આખો જવાબ લખનારને આટલા સારા માર્ક્સ કોણ એક્સપર્ટ આપી રહ્યું છે અને સાડા આઠ માર્ક્સ જે છે એ મળેલા છે. તમે અહીંયા જોઈ શકો છો, પ્રશ્ન જીપીએસસીનો છે આ. ભારતીય સંવિધાનમાં એકસઠમાં સુધારાના કારણે ભારતની લોકશાહી મજબૂત થવા માટે વધારે બળ મળે છે અને એની અંદર જે છે એ એમણે આખે આખો જવાબ જે છે એ બાવનમાં જે છે એ બંધારણીય સુધારા વિશે લખેલો છે, તો પણ એમને જીપીએસસીની અંદર આઠ પોઈન્ટ પાંચ માર્ક્સ જે છે એ આપી દેવામાં આવે છે. જીપીએસસી છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં છે અને આ એક વધારે વિવાદ જે છે એ બહાર આવ્યો છે. જીપીએસસી ઇન્ટરવ્યૂની અંદર જ્ઞાતિવાદને લઈને ખૂબ જ મોટો વિવાદ જે છે એ અત્યારે ચાલી રહ્યો છે. એના બે એક્ઝામ્પલ આપણને જોવા મળે છે. પહેલાં વિપુલભાઈ ચૌધરી, કે એમણે જીપીએસસી જે છે એ ઇન્ટરવ્યૂમાં માત્ર વીસ માર્ક્સ આપી અને ફેલ કરે, તો એમણે જે છે એ યુપીએસસીની પરીક્ષાની અંદર સફળતા મેળવી. એના પછી બીજું એક્ઝામ્પલ આવ્યું કે જે છે એ દીપાલીબેન હડિયા, એમણે પણ જીપીએસસી પાંત્રીસ માર્ક્સ આપીને ઇન્ટરવ્યૂની અંદર ફેલ કર્યા. એમણે પણ જે છે એ યુપીએસસીની ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસની પરીક્ષા જે છે એ આખા દેશની અંદર બ્યાસીમાં ક્રમે આવીને પાસ કરી. તો જીપીએસસીની અંદર જે આ ગોટાળા ચાલી રહ્યા છે એવું ને એવું જે છે એ તલાટી ભરતીની અંદર થાય એવી પૂરેપૂરી શક્યતા જે છે એ છે. તમે જોઈ શકો છો, જેવું તમારું પેપર જે છે એ લેખિત કરી નાખવામાં આવશે એવું તમારા માર્ક જે છે એ કેટલા આવશે એ જે પેપર ચેક કરે છે એના હાથમાં થઈ જશે. હવે પહેલાં હું તમને એક મેસેજ ટેલિગ્રામ ચેનલની અંદર છે એ બતાવવા માગું છું. એના પછી જે પાંચ મેઇન કારણો છે એ તમને એક પછી એક કહું છું. વિડીયોને ધ્યાનથી સમજી અને પછી તમારે જે પણ કોમેન્ટ કરવી હોય એ જરૂરથી કરજો. તો ચલો હું પહેલાં ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમને લઈ જાઉં. તમે અહીંયા વાંચી શકો છો, જીપીએસસીની જે વાત છે એ અહીંયા કરવામાં આવેલી છે કે એકસઠમાં સુધારાના બદલે બાવનમાં લખ્યું તો પણ એમને જે છે એ સાડા આઠ માર્ક્સ મળેલા છે. પછી આગળ જે મેઇન કારણ જેવું કહેવા માગું છું એ છે, લેખિત પરીક્ષાના વિરુદ્ધનું મુખ્ય કારણ આ જ છે. જો પાંચથી સાત હજાર પેપર ચેક કરવાના હોય અને જીપીએસસીને એમાં આવું થતું હોય તો રેવન્યુ તલાટીમાં શું ના થઈ શકે? ગૌણ સેવાએ તો આન્સર બુકલેટ પણ આપવાની ના પાડી દીધેલી છે. લેખિત પરીક્ષામાં ઇંગ્લિશનો ડર નથી લાગતો સાહેબ, ખોટા લખેલા જવાબમાં પૂરા માર્ક્સ આપનારથી લાગે છે. તો આ રીતે જે છે એ છબરડા થાય એવી પૂરેપૂરી શક્યતા જે છે એ રેવન્યુ તલાટી ભરતીની અંદર, એટલા માટે આપણે જે છે એ લેખિત પરીક્ષા છે એનો વિરોધ કરી રહ્યા છે. જો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બે પેપર લેવા માંગતો હોય તલાટી માટે, કારણ કે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તલાટીનું ડાયરેક્ટ પ્રમોશન જે છે એ નાયબ મામલતદાર તરીકે થતું હોય છે, એના કારણે જે છે એ અમે ડાયરેક્ટ તલાટીની પરીક્ષા જે છે એ આટલી મોંઘી કરી છે. તો એના માટે આપણે કહીએ તો કે જેટલા અહીંયા બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ પર તલાટીની ભરતી બહાર પાડવામાં આવે છે એ બધાનું તો પ્રમોશન નથી થવાનું, તો એમની પરીક્ષા શા માટે આટલી હાર્ડ? તમે અહીંયા જોઈ શકો છો. એના પછી અહીંયા હા જીપીએસસી ઘણા વર્ષોથી લેખિત પરીક્ષાનું આયોજન કરે છે. જીપીએસસીમાં મુખ્ય પરીક્ષા આપનાર ઉમેદવારોની સંખ્યા ઓછી હોય છે, તેમ છતાં તેમના પેપરો ચેકર દ્વારા આવા સાવ વાહિયાત પેપર ચેક કરવામાં આવે છે. તો વિચારો, ગૌણ સેવા પસંદગી મંડળના પેપરો કેવી રીતે પેપર ચેક કરશે? જીપીએસસીમાં એક વાત સારી છે કે મુખ્ય પરીક્ષાની આન્સર કોપી ઉમેદવારોને આપવામાં આવે છે, જેથી આપણે હકીકત જાણી શકીએ છીએ. જીપીએસસી દ્વારા જે છે એ તમારે ફોર એક્ઝામ્પલ આન્સર વહી જોતી હોય, તમે જે ચેક કરી છે તો તમને આપવામાં આવે છે, પરંતુ તલાટી દ્વારા એવું જે છે એ તલાટી ભરતીની અંદર એવી કોઈ પણ પ્રકારની આન્સર કોપી જે છે એ આપવામાં આવતી નથી. આથી કોઈ જાણી નહીં શકે કે કેવું પેપર જે છે એ ચેક થયું છે. તો આ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ તલાટીની જે બહાર પડી છે એની અંદર કોણ લાગશે, એને કેવું પેપર લખ્યું હતું, એને કયા કારણથી એટલા માર્ક્સ મળે, એના વિશેની કોઈ પણ માહિતી જે છે એ આપણને મળવા પાત્ર થશે નહીં. સીસીઈ ગ્રુપ એમાં પણ યોગ્ય રીતે પેપર ચેકિંગ નથી થયું એ આપણને સૌને ખબર છે, પણ આન્સર કોપી ન આપવાથી આપણે હકીકત જાણી શકતા નથી. ટૂંકમાં લેખિત પરીક્ષા દ્વારા કોઈ ચોક્કસ મૂલ્યાંકન થઈ શકતું નથી તથા ઉમેદવારોને પોતાની મહેનતનું યોગ્ય ફળ મળી શકતું નથી. ફક્ત એમસીક્યુ ઓએમઆર પદ્ધતિ પરીક્ષા માટે યોગ્ય મૂલ્યાંકન શક્ય છે. આથી રેવન્યુ તલાટીમાં લેખિત પરીક્ષાનો જે છે એ લેખિત મુખ્ય પરીક્ષાનો વિરોધ થવો જરૂરી છે. હવે જે મેઇન પાંચ કારણ જે છે એના કારણે આપણે લેખિત પરીક્ષા જે છે એ તલાટીમાં ના લેવી જોઈએ. એના પછી એના વિશે હું તમને એક પછી એક જે છે એ કહું છું. ચલો તો હું પાંચ કારણો જે છે એ તમને તમે અહીંયા જોઈ શકો છો. રેવન્યુ તલાટી વર્ગ ત્રણ પરીક્ષામાં બહુ વિકલ્પી પ્રશ્નો એમસીક્યુ પેટર્ન લાગુ કરવાની માંગ. એટલે કે કયા પાંચ કારણોથી ઉમેદવારો દ્વારા જે છે એ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પહેલો, વર્ણનાત્મક પેટર્નનો અયોગ્ય નિર્ણય. હાલમાં રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષામાં મુખ્ય તબક્કામાં જીપીએસસીની પેટર્ન મુજબ વર્ણનાત્મક પ્રશ્નો નાખવાનો જે છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ગ એક અને વર્ગ બેની જીપીએસસી ભરતી દર વર્ષે થાય છે, જેમાં વર્ણનાત્મક પેટર્ન ઉચ્ચ સ્તરની ભરતી માટે યોગ્ય હોઈ શકે. જોકે વર્ગ ત્રણની પરીક્ષાઓ જેમ કે રેવન્યુ તલાટી ગ્રામિક અને આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે તકો પૂરી પાડે છે, તેમાં જીપીએસસીની પેટર્ન લાગુ કરવી યોગ્ય નથી. આ નિર્ણયથી સામાન્ય ઉમેદવારોને જે છે એ અન્યાય થશે. જીપીએસસી દ્વારા દર વર્ષે જે છે એ પ્રિલિમ્સ અને મેઇન્સ લેવામાં આવે છે, પરંતુ એની અંદર જે પગાર ધોરણ છે એ ડાયરેક્ટ સિત્તેરથી એંસી એંસી હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા એટલેથી સ્ટાર્ટ થતું હોય છે. તો એની અંદર તમારે જે તલાટી ભરતીની અંદર તમારે પગાર આપવો હોય એંસી હજાર, તો તમે પ્રિલિમ્સ પણ લો, મેઇન્સ પણ લો, બધું લો, પરંતુ તલાટી ભરતીની અંદર પગાર કેટલો આપવામાં આવે છે? છવ્વીસ હજાર રૂપિયા. છવ્વીસ હજાર પગારની અંદર એમસીક્યુવાળી એક્ઝામ જે છે એ યોગ્ય છે, કારણ કે આની અંદર ઘણા બધા ઉમેદવારો જે છે એ પ્રિલિમ્સની અંદર પાસ થશે, તો એમનું જે છે એ પેપર સરખી રીતે ચેક કરવામાં આવશે નહીં.
જે બીજા નંબરનો મુદ્દો જે છે એ એના કારણે આ Syllabus બદલાવવો જોઈએ. સામાન્ય ઉમેદવારો માટે અસર. રેવન્યુ તલાટી જેવી વર્ગ ત્રણની પરીક્ષાઓની તૈયારી મોટા ભાગના ઉમેદવારો એવા છે કે જેમણે વર્ણનાત્મક પ્રશ્નો લખવામાં મુશ્કેલી પડે છે અથવા તો તેમની પાસે જરૂરી સંસાધનો જેમ કે કોચિંગ કે વધુ શૈક્ષણિક સુવિધાઓ નથી. આ ઉમેદવારો બહુવિકલ્પી પ્રશ્નો આધારિત પરીક્ષાઓ માટે તૈયારી કરે છે, કારણ કે તે નિષ્પક્ષ, પારદર્શક અને ઝડપી મૂલ્યાંકનની પદ્ધતિ છે. વર્ણનાત્મક પેટર્ન લાગુ કરવાથી આ ઉમેદવારોની તૈયારી અને તકો પર નકારાત્મક અસર પડશે. તો જે ઉમેદવારોએ તલાટી ભરતીની તૈયારી ચાલુ કરી દીધી છે એમણે તો એમસીક્યુ વાળી તૈયારી કરી છે, અને જે મોસ્ટ ઓફ જનરલી ક્લાસ ત્રણની તૈયારી કરતા હોય છે એવું ક્યારેય લખવાની પ્રેક્ટિસ જે છે એ કરતા હોતા નથી, કારણ કે જે ક્લાસ ત્રણની તમામ ભરતી આવે છે એની અંદર તમારે જે છે એ એમસીક્યુવાળા પ્રશ્નો આવે છે, તો તમે એ પ્રમાણે જે છે એ તૈયારી કરેલી હશે અને તમે આમ વર્ષોથી લખવાની પ્રેક્ટિસ ના કરી હોય તો તમારે જે છે એ ખૂબ જ તકલીફ પડી શકે છે. અને ખરેખર તો છવ્વીસ હજાર પગારની અંદર આ જે છે એ વધારે જ કહી શકાય. હવે આની અંદર તો જે જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરતા હશે અને ત્યાં સફળતા નહીં મળતી હોય એવા ઉમેદવારો જે છે એ તલાટી બનશે એવા પૂરેપૂરા શક્યતા છે, કારણ કે જ્યારે તેઓ જીપીએસસીની પરીક્ષા આપે છે ત્યારે પાંચ દસ માર્ક્સથી જે છે એ રહી જાય છે. તો હવે તેઓ અહીંયા આવીને સારું પેપર લખે તો જીપીએસસી ક્લાસ વન ટુના ઉમેદવારો જે છે એ થઈ શકશે. અને જે કોચિંગ, જેના માટે કોચિંગની સુવિધાઓ નથી, અહીંયા સૌથી વધારે મોટો ફાયદો થશે કોચિંગવાળાઓને, કારણ કે આટલું જે છે એ ભારે અભ્યાસક્રમ જોઈ અને તમામ ઉમેદવારો જે છે એ ગભરાટમાં આવી ગયા છે. હવે ફટાફટ જે છે એ તમામ એકેડમીના કોર્સિસ જે છે એ વેચાવા મળશે. તો એના કારણે જે આર્થિક મુશ્કેલીવાળા ઉમેદવારો છે એ તલાટી ભરતીમાંથી બહાર થઈ જાય એવી જે છે એ સિચ્યુએશન અત્યારે લાગી રહી છે. પછી ત્રીજા નંબરનો તમે મુદ્દો અહીંયા જુઓ, વર્ગ ત્રણ ભરતીનો હેતુ. વર્ગ ત્રણ ભરતીનો મુખ્ય હેતુ ગ્રામીણ અને સામાન્ય વર્ગના ઉમેદવારોને રોજગારીની તકો પૂરી પાડવાનો છે. વર્ણનાત્મક પેટર્ન લાગુ કરવાથી માત્ર એવા ઉમેદવારોને ફાયદો થશે કે જેમની પાસે જીપીએસસી જેવી ઉચ્ચ સ્તરની પરીક્ષાઓની તૈયારી માટે સંસાધનો અને તાલીમ છે. આનાથી વર્ગ ત્રણની ભરતીનો મુખ્ય ઉદ્દેશ જે છે એ નિષ્ફળ જશે અને સામાન્ય ઉમેદવારોની તક ઘટશે. આના માટે ગુજરાત સરકારનું મન લાગે છે ત્યાં સુધી કેવું છે, તમે ફોર એક્ઝામ્પલ પોલીસ કોન્સ્ટેબલની વાત કરો, જ્યારે પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવી ત્યારે અંદાજિત બાર લાખ જેવા ફોર્મ ભરાયા હતા. હવે બાર હજાર જગ્યાઓ માટે બાર લાખ ફોર્મ ભરાય ત્યારે કેવું લાગે કે ગુજરાત રાજ્યની અંદર ખૂબ જ ભારે બેરોજગારી છે. તો આવું તલાટી ભરતીની અંદર પણ થાય એવા પૂરેપૂરી શક્યતા હતી, કારણ કે તલાટીની ભરતી જે છે એ બાર પાસ પર આવે છે, કોન્સ્ટેબલની ભરતી પણ બાર પાસ પર આવતી હતી. તો સરકારે એવું ના થાય એ માટે સૌપ્રથમ શું કર્યું, એની જે છે એ લાયકાત બાર પાસમાંથી સ્નાતક કરી દીધી. ચલો આપણે ત્યાં માન્યું કે બરાબર સ્નાતકની અંદર પણ ઘણા બધા ઉમેદવારો છે, તો એવું તલાટી બને તો કંઈ વાંધો નહીં, આપણે ધોરણ બાર પછી ત્રણ વર્ષ કોલેજ કરીશું અને એના પછી તલાટી બનીશું, ત્યાં સુધી કંઈ વાંધો નહોતો. પરંતુ જ્યારે જે છે એ આ અભ્યાસક્રમની નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો, એની અંદર પેલું પ્રિલિમ્સ બસો માર્ક્સનું અને સાડી ત્રણસો માર્ક્સની મેઇન્સ એક્ઝામ નાખવામાં આવી. એના પરથી ક્લિયર રીતે લાગી રહ્યું છે કે છેવાડાના ઉમેદવારને હંમેશા છેવાડે જ રાખવા આ પ્રકારનો Syllabus જે છે એ જાહેર કરવામાં આવેલો છે. આની અંદર એ ઉમેદવારોને જ ફાયદો થશે કે જેઓ જીપીએસસીની તૈયારી કરતા હોય અને વર્ષોથી એમના જોડે કોચિંગ ચાલતું હોય, ગમે તે વધારે પૈસા ખર્ચી શકે હોય એવા ઉમેદવારો જે છે એ આ પરીક્ષાની અંદર હવે સફળ થાય એવું લાગી રહ્યું છે. પછી તમે અહીંયા જોઈ લો એમસીક્યુ પેટર્નની જરૂરિયાત. રેવન્યુ તલાટીની પરીક્ષામાં મુખ્ય પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા બંને તબક્કામાં હોવામાં કોઈ વાંધો નથી, પરંતુ બંને તબક્કામાં બહુવિકલ્પી એમસીક્યુ પેટર્ન હોવી જોઈએ. એમસીક્યુ પેટર્ન નિષ્પક્ષ મૂલ્યાંકન, ઝડપી પરિણામો અને બધા ઉમેદવારો માટે સમાન તક પૂરી પાડે છે. આ પેટર્ન ગ્રામીણ, આર્થિક રીતે નબળા અને ઓછા શૈક્ષણિક સંસાધનો ધરાવતા માટે ધરાવતા ઉમેદવારો માટે પણ યોગ્ય છે. આપણે એવું નથી કહેતા કે તમે ચલો તમારે એવું માનવું છે કે તલાટીની જે છે એનું ડાયરેક્ટ પ્રમોશન નાયબ મામલતદાર તરીકે થતું હોય છે, વાત બરાબર છે, તો પણ તમારે પ્રિલિમ્સ લેવી અને મેઇન્સ લેવી હોય તો બંનેની અંદર એમસીક્યુ વાળી એક્ઝામ કેમ ના લઈ શકાય? શા માટે જે છે એ લેખિત પરીક્ષા લેવાની જરૂર છે? મને એ જ સમજાતું નથી. બંને પ્રિલિમ્સ પણ લો, મેઇન્સ પણ લો, એનો કોઈ જ વાંધો નથી. જે ઘણી બધી એવી પરીક્ષા છે કે જેની અંદર બે બે પરીક્ષા લેવામાં આવે છે, પરંતુ એ બંને એમસીક્યુ વાળી હોય છે અને એનો પગાર સિત્તેરથી એંસી એંસી હજાર રૂપિયા સુધી હોય છે. તો અહીંયા તલાટીની અંદર માત્ર છવ્વીસ હજાર રૂપિયાની અંદર આટલો મોટો જે છે એ Syllabus આપી દેવો એ યોગ્ય છે નહીં. અને પાંચમું કારણ જે છે એ આ છે, જો હવે આ બદલાવનો વિરોધ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં વર્ગ ત્રણની અન્ય ભરતીઓમાં પણ વર્ણનાત્મક પેટર્ન લાગુ થઈ શકે છે, જે ઉમેદવારોની તૈયારી અને તકોને નુકસાન પહોંચાડશે. આથી રેવન્યુ તલાટીની પરીક્ષામાં વર્ણનાત્મક પેટર્નનો સશક્ત વિરોધ કરવો અને એમસીક્યુ પેટર્નની માંગ કરવી અત્યંત જરૂરી છે. જો તમે આજે અવાજ નહીં ઉઠાવીએ, આપણે બધા આપણે બધા જો આજે અવાજ નહીં ઉઠાવીએ તો આગળ પોલીસ કોન્સ્ટેબલ, એના પછી વર્ગ ત્રણની જે પણ ભરતી આવે છે એ તમામની અંદર તમારે જે છે એ ઘસી ઘસી અને પેપર જે છે એ લખવાના થશે. તો આજે વિરોધ કરવો જરૂરી છે. વર્ગ ત્રણની અંદર તમે એંસી હજાર પગાર કરી અને તમારી જેવી પરીક્ષા લેવી હોય એવી લો, ઉમેદવારો એની તૈયારી કરી શકે છે. કારણ કે તમે જો પગાર વધારતા હોય તો આપણે સામે થોડો ખર્ચો કરી શકીએ, પરંતુ ડાયરેક્ટ જે છે એ છવ્વીસ હજાર પગારની અંદર પાંચ વર્ષ સુધી નોકરી કરવાની, કોઈ પણ પ્રમોશન નહીં, કશું જ નહીં, તમારે છવ્વીસ હજાર પગાર, પગાર પણ વધશે નહીં. આ છવ્વીસ હજાર પગારની અંદર તમારે પાંચ વર્ષ, મોંઘવારી દર વર્ષે દર વર્ષે વધી રહી છે, તલાટી ભરતી પૂરી થતાં બે વર્ષનો ટાઈમ લાગશે, ત્યારે વિચારો આ છવ્વીસ હજાર પગાર જે છે એ ક્યાં તમારું ઘરનું પૂરું કરશે. તો એના માટે થઈને કહું છું કે આપણે અત્યારે સખત વિરોધ કરવાની જરૂર છે, જરૂર છે અને જરૂર છે. જો આપણે સખત વિરોધ કરીશું તો જ આનું Syllabus જે છે એ બદલવામાં આવશે. એ છે, અમે નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ કે રેવન્યુ તલાટી વર્ગ ત્રણની પરીક્ષામાં બંને તબક્કામાં એમસીક્યુની પેટર્ન જે છે એ જાળવવામાં આવે, જેથી પરીક્ષા પ્રક્રિયા નિષ્કર્ષ, પારદર્શક અને બધા ઉમેદવારોને સમાન તક પૂરી પાડતી બને. આ માટે જે છે એ તાત્કાલિક પગલાં લેવામાં આવે. તો હવે આના માટે જે છે એ આપણે ગાંધીનગરમાં જઈ અને રજૂઆત કરવાની છે. તમામ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો. ક્યારે આપણે જવાનું છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ હું તમને શેર કરતો રહીશ, પરંતુ અત્યારે તમારે જે છે એ સખત વિરોધ તો આપણે કરવો જ પડશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે જોયું કે કયા પાંચ કારણોસર રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ જે છે એ બદલાવો જોઈએ. Thank you, thank you so much for watching.